એક ગાય એ એના મૂત્ર દ્વારા 4 ગોણી યુરિયા વર્ષ દરમિયાન આપે અને એક ગાય એના ગોબરથી 4 ગુણી યુરિયામાં જેટલો નાઇટ્રોજન હોય એટલો નાઇટ્રોજન એ ગોબર દ્વારા આપે. એટલે એક ગાય પોતાના જીવન દરમિયાન 8 ગુણી, એક ભેંસ અથવા ગાય 8 ગુણી યુરિયા આપે છે. કેટલું? પણ આપે ભેગું કરીએ તો, નકા નહીં. એવી જ રીતે ભગવાને એવું વરદાન દીધું છે કે 12 વર્ષે એનું 12-15 વર્ષે એનું મૃત્યુ થાય છે, પણ એની બદલીમાં એ 12-15 બચ્ચા પણ દઈ જાય છે. તો એનો મતલબ કે ક્રમે ક્રમે દર વર્ષે એક ગાય જન્મે છે ને એક ગાય મૃત્યુ પામે છે. તો એક ગાયનો જ્યારે તમે સમાધિ આપો છો તો એમાંથી તમને 4 બોરી ડીએપી મળે છે એક વર્ષ પછી. એક વખત સાયકલ બની જાય, એનું મૃત્યુ થાય અને એનો જન્મ થાય, એનો ક્રમ 10-12 વર્ષે થાય, પછી તમે નિત્ય મૃત્યુ થાય ને સમાધિ આપો ને ખાડામાંથી માટી કાઢીને ખેતરમાં નાખી દો. તમે ટેસ્ટ કરાવજો, એમાં 6 થી 8% ફોસ્ફરસ મળશે. એટલે એનો હિસાબ કરશો તો એમાંથી 200-400 કિલા માટી નીકળશે. એ 200-400 કિલા માટી તમારે 4 ગુણી ડીએપી જેટલો ફોસ્ફરસ આપશે. આપણે એને પ્લાન કરવું પડે. ગૌમૂત્ર છે, તમે ગાય કે ભેંસ જેને પણ તમે બેસાડશો, સવારે ઊભી કરશો એટલે ગૌ શૃંગાર કરે. તો આપણે સૌથી પહેલા એને ડોલથી પકડી લેવું જોઈએ, બરાબર? પછી ધારો કે આ પકડવાની આદતમાં આપણે નથી મેચ થતો, તો નીચે એની પથારી પાથરવાની. શેની? તો કે આપણે પ્રાકૃતિક કચરો હોય એ અને ગોપ માટી એને પાથરી દેવાનું. 15 દિવસ થાય એટલે એ બધું ભેગું કરી લેવાનું. એટલે એનામાં શું આવી જશે? બધું જ પેશાબ એ ઉપરની માટીમાં આવી જશે અને એ યુરિયા બની ગયું, સમજી લો. માટીને યુરિયા ભેગું થાય તો યુરિયા બની ગયું. માટી એક એવી વસ્તુ છે કે જેમાં નાઇટ્રોજનને ઉડવા નથી દેતી. એટલે તમે ગોબરજી ઢગલો કરો છો ને એનામાં એક બદલાવ કરી દો કે જ્યારે પણ ગોબર નાખો ને એના ઉપર એક ગમેલું માટી નાખી દો, તો એ ક્યારે ઉડશે? આ ઉડે નહીં એનું પ્રમાણ તમને દઉં કે તમે બકરા બેસાડતા ખેતરોમાં, ગાયો ભેંસો જ્યાં બાંધો કે જ્યાં બેસાડતા હો, એના 2 મહિના પછી આપણે વાવણી કરીએ અને 2 મહિના પછી વાવણી કરો તો જ્યાં બકરા બેઠા હોય રાતના, બરાબર, એનામાં પાક મોટો દેખાય છે, ઊંચો દેખાય છે આખા ખેતર કરતા. તો એનો મતલબ શું થયો કે યુરિયા મળ્યું. એ ક્યારે મળી દીધું તું? 2 મહિના પહેલા. એ યુરિયા પકડી કેને રાખ્યું? માટી જ એક એવી વસ્તુ છે કે જે નાઇટ્રોજનને પકડે છે. એટલે આ જેટલા પણ તમે પ્રાકૃતિક ખાતર બનાવશો ને એ બધા જ આ વનસ્પતિની અંદર નાઇટ્રોજન છે. આ વનસ્પતિના પાંદડા છે ને એમાંય નાઇટ્રોજન છે, લીલામાં, સૂકામાં નથી. લીલા પાંદડામાં નાઇટ્રોજન છે. તો લીલી વસ્તુ જેટલી પણ નાખશો ને એમાં નાઇટ્રોજન. હવે એને ઉડવા ન દેવું હોય તો શું કરવું પડે? માટી દેવું. બીજું છે કે હવે આ પ્રાકૃતિક કચરો તો કેટલોક તો દુર્ગંધ મારતો હોય, તો એનો રાખવો કેમ? તો તમે માટી નાખશો ને એટલે દુર્ગંધ આવશે.
માટી દુર્ગંધ પણ શોષી લેશે. અને પછી તમે એનો સમય થશે, નીચે ખોલશો એટલે એનામાંથી જે ચાયની ભૂકી જેવું ખાતર નીકળશે, એ કેવું નીકળશે મને કયો, કેવી સુગંધ હોય એની? એકદમ મીઠી સુગંધ આવે. ભલે ને તમારે માનવ મળ, પેલાના સમયમાં ખબર છે માનવ મળને શું કહેતા? સોન ખાદ કહેતા. માણસ ઉત્તમ ઉત્તમ ખાય ને એનું મળ પણ ઉત્તમ તત્વો વાળું હોય, અને એ ઉત્તમ ખાદ એને સોન ખાદ કીધું છે. અને એ માણસની પરંપરા હતી કે ખેતરમાં જ જતા, પણ એનું એક પદ્ધતિ હતી કે મળ છોડીને માથે માટી નાખવાની પરંપરા હતી આજથી 40 વર્ષ 50 વર્ષ પહેલા. એ માટી નાખવાથી શું થાય, ત્રીજે દિવસે એ ખાતર બની ગયું હોય, તમને ક્યાંય પછી દેખાય નહીં કે મળ છે. દુર્ગ આ ગંદકી ક્યાંથી પેદા થઈ? આ ખુલ્લું રાખવાની પદ્ધતિ જ્યારથી આવી અને આ સંસ્કાર આપણે ભૂલ્યા માટી નાખવાના, ત્યારથી ગંદકી ચાલુ થઈ છે. એટલે ઘરમાં પણ તમારી કોઈ પણ વસ્તુ હોય એને ક્યાંય નાખવા જવાની, માટી ખાલી એક ટ્રેક્ટર તમારા ઘરમાં માટીનું રાખવાનું, અને જેટલા ફૂલ નીકળે, જે પણ પ્રાકૃતિક વેસ્ટ નીકળે, શાકભાજીના છિલકા ગાય ખાય એને ખવડાવો, જે ન ખાય એના ઉપર ખાલી માટી નાખો. અને આ તમારે આ પદ્ધતિથી તમે જો ગોબરને માથે માટી નાખતા જશો તો તમારું ખાતર ડબલ થઈ જશે, સૂકું પણ સુકાશે, ગંઢા જેવું પણ નહીં થાય અને માખણ જેવું પડ્યું હશે ને તમને ખાતરમાં બિછાવવામાં પણ સારું પડશે. અને એનામાં યુરિયા જ બની જશે, સમજી લેજો, એનો રિઝલ્ટ એવું હશે, કારણ કે એનામાં નાઇટ્રોજન ઉડવા દીધો નથી. અને કાં તમે છે ને તાજા ગોબરને રોજે રોજ જેમાં પાણી હલાવો એમાં હલાવી દો. પણ ક્યારેક ખેતી ન હોય ત્યારે શું કરવું? ત્યારે આવી રીતે ભેગું કરવાનું. તો મૂત્ર અને ગોબર આપણા ઘરમાં ડીએપી યુરિયાની ફેક્ટરી છે, આપણા ખેતરમાં પ્રાકૃતિક વેસ્ટ છે એ ડીએપી યુરિયાની ફેક્ટરી છે. પેલાના જમાનામાં મને કયો ડીએપી કોઈ નાખતું હતું? તો ડીએપી ક્યાંથી મળતું મને કયો? તો પેલાના જમાનામાં પશુઓની સંખ્યા ખૂબ હતી, કૂતરા બિલાડાની, અને તમે ખેતરમાં જાઓ ને તો તમને હાડકા દેખાતા. એ કુદરતી મૃત્યુ થતા પશુ પક્ષીઓ, અને એના હાડકા ક્યાં પડતા? ખેતરમાં.